ગરબાના આદ્યશક્તિને આરાધવાના અને રાજી કરવાના ઉપક્રમમાં આ બધા જ બહેનો આનંદના ગરબો આજે પણ અહીં આપણી આ વિવાહ વિધિ સંપન્ન થયા બાદ આપણે બધા એમાં જોડાવાના છીએ. જેથી આપ સૌને વિનંતી સાથે આગ્રહભર્યું નિમંત્રણ કે આનંદના ગરબાના પણ આપ સૌ સાક્ષી બની અને પ્રસંગ સમાપન સુધી બધા જોડાઈ રહેશો એવા સહકારની અપેક્ષા છે. બગાબાઈને વિનંતી કરીશ કે આપ પધારશો. આદ્યશક્તિ શ્રી ખંભલાઈમાં પર અતૂટ શ્રદ્ધા, માના કાર્ય માટે હર ઘડી તત્પર રહેતા એવા શ્રી યોગેશભાઈ રાવલ, કે જેને ભગાભાઈ રાવલ તરીકે સૌ જાણે છે, જે છેલ્લા 25 વર્ષથી સુરેન્દ્રનગરથી માંડલ પગપાળા સંઘનું સંચાલન કરે છે. દર વર્ષે, શાંતિ રાખજો થોડી વાર, દર વર્ષે આ સંઘ બધા શ્રદ્ધાળુઓને પૂરી સવલત આપી અને કોઈ પણ મુશ્કેલી ન પડે એનું ધ્યાન રાખી માંડલિયા રાવલ પરિવારના ભાઈઓ તથા બહેનોને આ યાત્રાનો અવસર આપે છે. આજે આ શુભ કાર્ય જેના આપણે ભાગીદાર છીએ એ પણ એમના દ્વારા શક્ય બન્યું છે. તો આ બધા જ બહેનો, એટલે કે ખંભલાઈ શક્તિ ગ્રુપની બહેનો, જે છેલ્લા 3 વર્ષથી દર મહિનાના પહેલા રવિવારે સ્વેચ્છાએ દરેક વ્યક્તિ પોતાના ઘેર આનંદના ગરબાનું આયોજન કરે છે, એમના તરફથી સંઘપતિજી યોગેશભાઈ અને શાસ્ત્રીજી ગૌરવભાઈ, એટલે ગૌરવભાઈનો સત્કાર આ બહેનોએ પોતાની યથાશક્તિ ભેટ દ્વારા સંપન્ન કર્યો છે. એવા આ સંઘપતિ ભગાભાઈ અને જેમને આપણે યોગેશભાઈ રાવલ પણ કહી શકીએ, એમની આ સેવાઓને બિરદાવવા આ બહેનો એમનો સત્કાર ભાવ સંપન્ન કરશે તેવી વિનંતી છે. યોગેશભાઈ ભગાભાઈને વિનંતી કરીશ કે શક્તિ મંડળની બહેનોની આ ફૂલની ને ફૂલની પાંખડીની, આમ તો રક્ષાબંધન જેવું કહી શકાય કે બેન રાખડી બાંધે અને ભાઈ, એવો એક પ્રસંગ, કારણ કે નજીકના દિવસોમાં આવી રહ્યો છે. આ બેન ભાઈના પ્રસંગને પણ આ સાથે સાંકળી શકાય. અને કહેવાય છે ને કે વિશેષમાં વિશેષ જો સંબંધનું કોઈ આપણા પારિવારિક જીવનમાં, તો એ ભાઈ બહેનનો સંબંધ એ વિશેષ ગણાતો હોય છે. આજના પ્રસાદીના યજમાન ઈલાબેન ધીરજભાઈ શુક્લ, સુરેન્દ્રનગર તથા પગપાળા સંઘ સુરેન્દ્રનગર.